નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કુંભારવાડા માઢિયા રોડ શેરી નંબર પંદરમાં રહેતા બે પરિવારો વચ્ચે maramari ની ઘટનામાં બાળકી સહિત ત્રણ વ્યક્તિને ઈજા થઈ હતી. કુંભારવાડાના માઢિયા રોડ શેરી નંબર પંદરમાં રહેતા ભરતભાઈ ચુડાસમા અને રાજુભાઈ વેગડના છોકરાઓ શેરીમાં રમતા હતા. તે બાબતે બંને પરિવારો વચ્ચે ઝઘડો અને maramari થઈ હતી. પથ્થર અને ઈંટડા વડે હુમલો કરવામાં આવતા ત્રણ વ્યક્તિને ઈજા થઈ હતી, તેમજ ઘરમાં પણ નુકસાન થયું હતું. આ બનાવ અંગે બોરતળાવ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.